જય દ્વારકાધીશ મિત્રો, જાય છે. કઈ બાજુ જાય?
પૂજા બાકી હે ને, પેલા આને કરાવીને પછી અમારે કરવા જાવી.
આ એક બોલ બાકી.
આ બાકી છે. કઈ બાજુ જાઉં? બાજીપુરા.
બાજીપુરા, નીલકંઠ.
નીલકંઠમાં દાલ બાટી ખાવા જાવ.
આનો એક આ બોલ હજી એને કીધું અંદર ભાંગી ગયો.
આ બધાને આ બુલેટમાં ભાંગતૂટ થતી જ હોય. મેં આ બધાને મોર મેં ભાંગતૂટ કરી લીધી હતી.
હવે હાલે નહીં.
અને 100 રૂપિયા, 500 રૂપિયા પેટ્રોલ નાખી લીધું.
વાઇબ્રેટ તો જો મારે આ.
હા ભાઈ ને ફટાકે બહુ મારે. અરે સે જૂનું ને પણ.
એન્જિન થોડુંક મોટું રહ્યું ને.
એન્જિન બહુ મોટું રહ્યું ને.
ડબલ ડબલ ઘણું હે ને.
હા, ગજા ઉપર રહ્યું ને.
ઝૂમ કર જો, આ
ગજા.
હાલો હાલો ભાઈ, હાલો હાલો.
500 સીસી હે. અહીંયા ઝૂમ કરી કે. હાલો ભાઈ, જવા દો.
પેટ્રોલ પંપ વાળાને કામે લાગી જાય.
ઓય, જરીક રાખવા દો ને.
મારે ક્યાં રાખવું?
ચંપલું ભરી જાય જરાક. હાલે રાખી લે. અને મને ખબર છે આજે આ ચંપલું બારી જ લે. હાલો, પાછે ગયા. આપણે પહોંચી ગયા છે.
સાયકલ લઈ લે.
દાલ બાટી ખાવા.
એવું હોય કે ખાવા?
ખાવા જ બેહું ને હું અહીંયા બી જાઉં.
સાયકલ લઈ લે.
આ ખાટલા ઉપર બેસી.
સાયકલ હારી હતી. હા, એ.
છોકરો બહુ ડાયો.
એ મોબાઈલ મૂકતો ઘડી. આને લેતા રોસ્ટ કરતો.
મોબાઈલ જોવા આવ્યો ભાઈ, ખાવા.
આ બે કાંઈ તો એને કે ને તું તા બે તું શું દેખાવ? હા, આમ જો આમ. રે તે.
હશે ભાઈ.
હા. તમારે કઈ
મોટા માણસો રહ્યા ને, નાની દુનિયામાં મોટું નામ ડીડી કે આહિર 7331.
ડીકે આહિર.
ધવલ દેવરખી કરમોદ.
ઈ હાચે.
બરોબર.
આ પૈણું હાલતું નથી આનું.
એ પૈણું જામ થઈ ગયું ઓલું. તે દી નહોતા આવ્યા તે શું કર્યું તું તે?
કાઢ લીધું તું.
હા, એ બસ જામ જ થઈ જાય ને, કાઢ લેજો પછી.
એ આ કેની યાદમાં હે?
યાદમાં નથી. આજે થોડુંક છે ને સોગડીયું ફેર આવી ગયું હતું ને.
ત્યાં વાત આજ તમને શું ઓલું થયું હતું તો?
અમને ભાઈ થઈ ગયું હતું, આમાં ના કે.
એ કોપી.
આમાં ના કહેવાય, કોપીરાઇટ.
એમાં થોડુંક છે ને મિસ્ટેક વાળું થઈ ગયું હતું.
હા, અંદરો અંદર હતું.
અંદરો અંદર નતું.
તો?
બધું બારોબાર હતું ને ઘર સાંભળી ગયું હતું ઓસિકતાનું.
હા, તે ભાઈ ગયા પછી ઘરે?
ભાઈ ગયા હું, અમે ઓલું જોઈને આવ્યા.
હું જોઈને આવ્યા?
ભૂત.
ભૂત માર્યો તો?
ભૂત જોઈને આવ્યા હતા.
માર્યો તો?
મારે હું?
તો?
આખા માર્ગમાં હનુમાન ચાલીસા બોલતા આવ્યા.
એવું હતું?
તો એમાં મોડું થઈ ગયું.
હા.
મને તો આવતા રહ્યા તમે લઈને તો હજી ગયા નથી.
કઈ?
હરમ જ નથી જરાય. અમે બધા અહીં ટેબલ, આ ટેબલ થી તો ઊંચો બેઠો છે. ઝીણકું છોકરો રહીમાં રાખે સાયકલ. કોઈ દી ભાઈ નથી જોયું તે?
હેન્ડલ તા જો વાઇબ્રેટ મારે.
જો ઝીણકું છોકરું ના હોય.
મારે કે?
આ જો કેમ બેઠો હોય ટેબલ જેટલી હાઈટમાં ઉપર બેઠો, હરમે નથી આવતી. આવી કંઈક હોટલ છે અને આ માઈસલિયું હોય, જીવતી હોય કે રામ જાણે. હા, અરે જો માઈસલિયું હોય અહીંયા, એમ તો સારું બધું રાખ્યું છે. એક નંબર દાલ બાટી બનાવે છે, બહુ આનંદ આવી જાય એવી છે. હવે અટાણના ભાઈબંધો બધા આવા જ થઈ ગયા, એક પછી એક ફોન કાઢીને બેસી ગયા. હવે કઈને હરમ નથી આવતી કે ભાઈબંધો ભેગા થયા તો કંઈક બેહી 5 મિનિટ વાત કરી. તમને હરમ નથી આવતી ભાઈ?
આ ત્રણ વાર ગયો પણ કેન્સલ થઈને આવ્યો.
એ તમને હરમ નથી આવતી? એ બધા ભાઈબંધો શું કરવા આવ્યા? એ ભાઈ, એ આપણે શું કરવા આવ્યા? ફોન જોવા આવ્યા? તો તમે ઘેરે ના જો.
આ મૂકી દીધો ખિસ્સામાં.
હા, એમ આની આગળ તો હે નહીં ફોન, કહેવાનું હોય નહીં.
ફોન જ તારી પાસે પછી ક્યાંથી હોય?
એ ફોન નહીં અડવાનો.
આ કોકના મેસેજ આવજો. એ
મસાલા પાપડ ખાઈ લીધા અને હવે બાટી આવી ગઈ છે, દાયરે આવી ગઈ છે, છાશ બાકી છે.
છાસ બાકી છે.
આ સ્પેશિયલ ચટણી છે તીખી, એક નંબર. આ બધા ખાય.
2 4 5.
બોબડી તો ખાઈ ના હવે.
ઓરીતા હે ભગતને બહુ ધગે હે, ઉહવાટા બોલી ગયા હે.
આ ધગે બહુ ધગે.
નાની હજી મસાલા પાપડ ખૂટાડ્યો નથી.
માર ધારી અહીંયા રહ્યો,
મારે ખાવો મસાલા પાપડ હે હવે.
મસાલા પાપડ નથી ભાઈ હવે.
હા હે હાલે.
અહીંયા રહ્યો.
મસાલા પાપડ ખાવામાં ઘી થોડુંક આ બાજુ આવવા દેજો.
હા
હા, એ ઘી ગરમ હશે,
એ હવે હું આ સાઈડમાં મૂકી દઉં.
ઘી વિના ચેન પડે નહીં.
હશે હશે ભાઈ.
એ આવું
તારે કેદી ખૂટશે ભાઈ?
કૂટતું નથી, ચકરા કરવું
આને દઈ દે
ના
ઓલા
ભાદરના ભીમાને.
આદર નો
એ ના ખાય આગળ.
અરે
હું તો ખતરડો રહ્યો ને ભાઈ.
આ હું કહે ભાઈ?
હાલામાં પોણું ગીત મેં લઈ લીધું.
એ એટલું જ મારે જો
એ ચા વિના ચેન પડે.
હવે બસ હો, હવે આ મસાલા પાપડ ને લઈ જાવ
ખાઈ તા જો. ખાવા આવ્યા, ખાતર પાડવા આવ્યા?
ખાતર પાડવા.
હરમ વિના ના આવું.
મારી બાટી નહીં કહેવાય તમે.
દાળ આવી ગઈ છે બધાને, દાળ આવી ગઈ.
દાળ આવી ગઈ. હા માર આવી ગઈ.
અરે આમ સાઈડમાં મૂકું કે ના કરું?
હા તે સારું, હવે ખાઈને તમને બતાવ્યું બધું હું નવીન છે ને હું નથી.
ના ઓલા દઈ દે રાજ્ય.
ફાકી બાકી ખાવાની છે
નવા જૂની થાય પાછું બતાવ્યું.
અરે ફાકીને લઈ આવ્યો નથી હો, બસ ના કેતો.
બાકી હવે, નકર આમાં ફાકી હું એ નથી લઈ આવ્યો,
તો બાકી હું એને જ લઈ આવ્યો.
એ
હે
હું એ નથી લઈ આવ્યો.
<laughs>
તમે બે ક્યાં ખાવ છો?
એ
ખાવા
એ તો કંઈક થઈ જશે. મારો ભાઈબંધ હો, પાકો ભાઈબંધ.
લઈ ગયા અમારા ભાઈ બંધ મરી ગયા છે બધા.
ક્યાં તમારા ભાઈબંધો ભાઈ?
કઈ નથી ભાઈ.
એ અમાર ભાઈબંધ બાટી સોરી દે.
આરી હાલજો.
એ જોતા
વાહ, એ ભાઈબંધો નો પ્રેમ છે ભાઈ. આ બિસાડો એકલો રહી ગયો હતી.
એ કડે તું ડોફા.
એ ખાવાનું ચાલુ કરી દીધું કદર કૂટો.
બનાવવા વરગાડ્યા હે. આ ભાઈ તો ખાતો નથી તોય બનાવી દે. એ સાચો મિત્ર અમારો, પરમ મિત્ર. અને આ ગાંડા ઘેલા કાઢે હે. ભાદરનો ભીમો. કા ભાઈ નિમાણો થઈને ત્યાં બેહી ગયો?
મમ્મીની પપ્પાની યાદ આવી ગઈ.
માવો માવો આ હાથમાં શું છે? બનાવ. હરામ વિનાના આગળ બાયણા કાઢ્યા જેવા નથી એ કઈને.
ખબર હતા બાપાને તું માવો ખાઈ.
બધાને ખબર.
અલ્યા, તાર બાપાને ખબર છે તું માવો ખાઈ?
મારા બાપાને ખબર છે, મારા કાકાને ખબર છે, આખા ગામને ખબર છે. બોલ ને હવે.
હું અહીંથી જા.
હું અહીંથી જાઉં. આ પેટ્રોલ પંપમાં ગરી ગયા કોકના હરામ વિનાના. આ છોકરાનું કામ.
ખોરી નહીં દઉં જો.
હે?
ખોરી નહીં દઉં.
અરે એમ થોડું હાલે યાર મારા કલેજા.
હાલો હાલો, પૈસા 1000 રૂપિયા થયા, લાવો. એ માં બહુ બહુ ઉઘરાવા ના જાય.
તું કેતી તી
આ તો માછલી જોવા બેઠો હે.
તો આમાં આડાના ઘટે
કેટલા થયા?
આપશે.
બાડા.
આ પૈસા ગણે હે. પૈસા વાળી પાર્ટી.
મુંજાતા નહીં, દઈ દઈ ભાઈ પૈસા.
ડોફો મારો, એક રૂપિયો ખીચામાં નીકળે તો એ મારા.
હવે તો મૂકી ગઈ.
મને વ્લોગમાં ના લેતો, કહી દઉં.
ઉતાર ઉતાર.
આ દાદુ ઘર આવી ગયું.
ખબર હો ભાઈ કેરી.
ભુરિયા.
કેમ કરે બાબા?